એટલે પ્રભુ પાસે માગવું એ જ જોઈએ, પ્રભુ બીજું કંઈ થાય કે ન થાય, પણ બસ મારો અંતિમ સમય આવે ત્યારે તમારું નામ મારા જીભ પર હોય, તમારું સ્મરણ મારા મનમાં હોય, મારી આંખ સામે તમારી મૂર્તિ હોય, આવી કૃપા કરજો નાથ. ઇતના તો કરના સ્વામી જબ પ્રાણ તન સે નિકલે, ગોવિંદ નામ લેકર જબ પ્રાણ
તન સે નીકળે.
અમારો પ્રાણ નીકળે ત્યારે ગોવિંદ તમારું નામ હોય. તમારા નામ લેતા લેતા માં યશોદાએ જ કહ્યું ભગવાનને, પ્રભુ તમારે આપવું હોય તો એટલું આપો કે જેમ આજે ખોળામાં બેઠા છો, આજ મારી પાસે છો, એમ જ્યારે તમારી માં યશોદા આ ધરતી છોડે, આ શરીરને છોડી દે, ત્યારે તમે ઠાકોરજી મારા ખોળામાં બેઠા હો અને તમારી યશોદા પ્રાણ છોડી દે, એટલી કૃપા કરો. બીજું કશું નથી જોઈતું. અરે દાદા ભીષ્મને પૂછ્યું ભગવાને કે દાદા માગો જે માગવું હોય. દાદા ભીષ્મના આ પ્રસંગમાંથી વાલા ભક્તજનો વિચારવા જેવું છે, પ્રભુ પાસે જઈને માગવું શું જોઈએ? આપણે તો સવારમાં જેવા મંદિરમાં ગયા નથી, કાંઈ કીધું નથી, હે ભગવાન થોડોક ધંધો વધે એવું કંઈક કરજો. અરે પણ હવે કેટલોક કરવો છે? પરમાત્મા પાસે માગવું જોઈએ, પ્રભુ મને તમારું સ્મરણ રહે. ભાગવતજીના બારમા સ્કંદનો શ્લોક છે, ભવે ભવે યથા ભક્તિ પાદયોસ્તવ જાયતે તથા કુરુષ્વ દેવેશ નાથસ્ત્વં નો યતઃ પ્રભો. ઠાકોરજી કૃપા એટલી કરજો કે અમારા જીવ ઉપર તમારું નામ રહે. દરેકે દરેક અવતારમાં, દરેકે દરેક જન્મમાં, ભવે ભવે યથા ભક્તિ, તમારી ભક્તિ થાય અમને. અને તમારી ભક્તિ ન થાય તો કાંઈ નહીં, પણ તમારી જેને ભક્તિ થઈ હોય ને એનો સંગ થાય, અમને વૈષ્ણવોનો સંગ થાય, એવી કૃપા કરો ઠાકોરજી. દાદા ભીષ્મ જ્યારે ભગવાનની પાસે ઊભા છે, આખો પ્રસંગ તો બહુ દિવ્ય છે. કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ ચાલતું હતું અને એ યુદ્ધમાં બરાબર દુર્યોધને દાદા ભીષ્મને મેણું માર્યું કે દાદા તમે મારા પક્ષમાંથી લડો છો, પણ તમે હિત પાંડવોનું ઈચ્છો છો. અને વાત એ સાચી છે, મહાભારતમાં લખ્યું છે, ભગવાન કૃષ્ણએ દાદાને પૂછ્યું કે દાદા તમે મને પ્રેમ કરો છો તો તમારે અમારી હું જ્યાં હોઉં ત્યાં તમારે રહેવું જોઈએ ને, આ સામે પક્ષમાં હું કામ ગયા?
અને જો દાદા ભીષ્મ પાંડવોની ભેગા હોત તો કદાચ દાદા ભીષ્મ આજે પૂજાતા હોત, કારણ કે બળ ઓછું નહોતું, પણ બળ વપરાયું ઊંધી દિશામાં. તમારામાં કેટલી તાકાત છે અને તમે કેટલી તાકાતથી લડો છો ને એ અગત્ય નથી, તમે તાકાત કેવી જગ્યાએ ઉપયોગ કરો છો એ બહુ અગત્યનું છે. તમે કેટલું ચાલો છો એ મહત્વ નથી, કઈ દિશામાં ચાલો છો એ અગત્યનું છે. એક દાદા મુંબઈ ગયા ને, રેલવે આમ બરાબર બોરીવલી નેશનલ પાર્ક ઉતર્યા અને રિક્ષાવાળાને કીધું કે મને આ સોસાયટીમાં જવું છે. છોકરાએ અગાઉ કીધેલું કે બાપા રાતે તમને અજાણા જાણશે, ગામડેથી આવેલા જોહે, એટલે અહીંના રિક્ષાવાળા ડબલ ભાવ કહે, અડધું કરી નાખજો ભલે. બાપાએ પૂછ્યું કે મારે આ સોસાયટીમાં જવું છે, મૂકી જાઓ? ભલે કીધું બેસી જાઓ. કેટલા પૈસા લેવો? ઓલાએ કીધું અઢીસો રૂપિયા. બાપા કે તું હું મને પહેલી વાર હમે છો, અહીંયા જ રહું છું. ઘણા એવા હોય સમજી ગયા, રહેતા ન હોય પણ અહીંયા રહેતા હોય. તો ઓલાએ કીધું કે અઢીસો રૂપિયા થશે, કયો તો મૂકી જાઓ, નકર જવા દો તમે. બાપાએ કીધું કાંઈ વાંધો તો હાલીને વયો જાય, હમણાં અહીંયા રોજ વાડી હાલીને જ જાય છે, હમણાં હાલીને વયો જાય. હવે એક તો બાપા બરાબર ચોમાસાની ઋતુમાં આવેલા એટલે ત્યાં બરાબર ઓલી મકાઈ થયેલી, તો એ આખું ભરીને લાવ્યા. શેરમાં દૂધ ને છાશ મળે ને એટલે એ લાવ્યા, એક એક બરણી ઘી લાવ્યા, પોતાનો થેલો. આ ચાર પાંચ વસ્તુ આમ આમ તમે જુઓ ને તો ચારે બાજુ ઓલું ખીતીએ ટીંગાડ્યું બધું લખીને દાદા હાલતા. એક દોઢ કિલોમીટર હાલી ગયા, દાદા થાકી ગયા કે હવે નહીં હલાય આ બધું લઈને, હવે રિક્ષા કરી લેવી છે, ભલે સો રૂપિયા તો સો રૂપિયા, દોઢ દોઢ દઈ દેવા છે. ત્યાં બરાબર એક રિક્ષા આવતી જોઈ એટલે આણે દાદાએ હાથ ચોકરી ઉભા રહો. રિક્ષા ઊભી રાખી તે ઓલો જતો અઢીસો વાળો પાછો ભટકાણો એ નહીં. દાદાએ કીધું ભાઈ તને અઢીસો આપી દઉં તો મને ઘરે મૂકી જાય, હવે મારાથી હલાય એમને થાકી ગયો છે. ઓલો કે અઢીસો નહીં, હવે તો પાંચસો થાય. એલા હું ત્રણ કિલોમીટરમાંથી દોઢ કિલોમીટર હાલી ગયો છું, હવે તો અડધું બાકી રહ્યું છે અને હવે તું પાછા અઢીસોના બદલે પાંચસો કહેશો? તો કે તમે હાલી ગયા છો પણ ઊંધું હાલ્યા છો, હવે સાડા ચાર કિલોમીટર થયું. આ તમે કઈ દિશામાં હાલો છો ને એ મહત્વનું છે. મારે આ વાત કેવું છે. દાદા ભીષ્મ જો પાંડવોના પક્ષમાં રહ્યા હોત તો આજે આખી દુનિયા એની પૂજા કરતું હોત. કર્ણ જો પાંડવોના પક્ષમાં હોત તો આજે આખી દુનિયા પૂજા કરતું હોત. પણ દાદા ભીષ્મ અને કર્ણ બે દુર્યોધનના પક્ષમાં રહ્યા એટલે આ દુનિયા અવગણના કરે છે. તમે દુર્યોધન ભેગા રહ્યા.
તમે કોની સાથે રહો છો ને એનાથી તમારી કિંમત વધે છે. પિત્તળ હંમેશા તમે એકલું વેચવા જાઓ તો એના બહુ પૈસા ન આવે, પણ એનું પિત્તળ જો સોના સાથે ભળી જાય તો સોનાના ભાવે વેચાઈ જાય. તમે કોની સાથે રહો છો એમાં તમારી આબરૂ વધે છે, તમારી કિંમત વધે છે. તો દુર્યોધનને મેણું માર્યું કે દાદા તમે હિત પાંડવોનું ઈચ્છો છો, મારું નહીં. દાદાએ કહ્યું એવું કશું જ નથી, પણ હતું ખરેખર એવું જ. મહાભારતમાં દાદા ભીષ્મ બોલ્યા છે કે જ્યારે જેણે આમાં બાણ ચડાવ્યું, ભગવાને કીધું કે તો પછી ન્યા ત્યાંથી શું કામ બાણ માર્યા? તો કે પ્રભુ તમને લાગે છે, પણ મેં જેટલા બાણ પાંડવો ઉપર માર્યા ને એ એક એક બાણમાં બોલ્યો છું, જયોસ્તુ પાંડવા નામ, જયોસ્તુ પાંડવા નામ, જયોસ્તુ પાંડવા નામ, પાંડવોનો જય થાય એવા મેં તીર માર્યા છે. પણ દુર્યોધનને આવું લાગ્યું એટલે એને મેણું માર્યું. એટલે દાદાએ કહ્યું કે એક કામ કર, તને મારા ઉપર જો ભરોસો ન આવતો હોય તારા પત્ની ભાનુમતીને તું આજે સાંજના સમયે હું જ્યારે ભગવાનની પૂજા કરવા બેસું રાત્રે ત્યારે તું એને મોકલજે, હું એને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપીશ અને પછી કાલ તારા પક્ષમાંથી લડીશ તો તને ભરોસો આવશે? દુર્યોધને કીધું હા મને આવે. બરાબર રાતનો સમય થયો અને દાદા બરાબર ધ્યાનમાં બેઠા અને એક સ્ત્રી આવે છે. સ્ત્રી આવીને દાદા પાસે બેઠા અને ખોળો પાથર્યો. એટલે દાદાને હતું કે મેં દુર્યોધનને કહ્યું છે કે મોકલજે, તો ભાનુમતી હશે. એટલે કાંઈ જાણ્યા કરો એટલે સીધું જ કહી દઉં, અખંડ સૌભાગ્યવતી ભવ. જેવા અખંડ સૌભાગ્યવતી ભવના આશીર્વાદ મળ્યા એટલે દ્રૌપદી તરત બોલ્યા કે હવે અર્જુનની સામે કાલે કોઈ પણ આવે દાદા, મને અર્જુનના પ્રાણનો હવે પણ મને જરાય ચિંતા નથી. કેમ? મારા બાપના આશીર્વાદ મારા માથા ઉપર છે. હવે દ્રૌપદીનો અવાજ સાંભળ્યો, દાદાની આંખ ખુલી ગઈ. દ્રૌપદી તું? હા. પણ દાદા સમજી ગયા હતા કે અહીંયા આવી નહીં, આને કોઈક લાવ્યું છે અહીંયા. ભાનુમતી અહીંયા પહોંચે એની પહેલા ભગવાન કૃષ્ણ દ્વારપાળ બની અને દ્રૌપદીને લઈ અને ભગવાન પાસે, દાદા ભીષ્મ પાસે આવ્યા છે. એક હાથમાં લાકડી પકડી, એક હાથમાં ફાનસ પકડ્યું, માથામાં પન્યું વીટ્યું, કાળી કામળી ઓઢી અને ભગવાન નોકર બનીને દ્રૌપદીજીને લઈને આવ્યા છે. પણ એ સમયે દાદાએ પૂછ્યું કે તું અહીંયા આવી કોની હારે? તો કે મારા દ્વારપાળ હારે. તારો દ્વારપાળ ક્યાં છે? બહાર ઊભો છે, ચાલ જરાક આપણે જોઈએ. દ્રૌપદીજીને સાથે લઈને દાદા ભીષ્મ બહાર દરવાજે આવે છે. ભગવાન આમ આમ ઊભા છે આમ, અને જેવા દાદા નજીક આવ્યા ભગવાન આમ નીચે જોઈ ગયા, ઓળખી ન જાય. આ દુનિયામાં બધાને આ આ બીમારી છે, આખી દુનિયાને આ બે વસ્તુ છે. એક પેલી બીમારી એ છે કે મને બધા ઓળખે, આવી જિજ્ઞાસા છે અને અંદરથી ડર છે ઓળખી ન જાય.
થોડુંક લેસન છે, ઘરે જઈને કરી લેજો. આખી દુનિયા ઓળખે એની જિજ્ઞાસાઓ પણ છે અને ભીતરમાં એક ડર છે કે મને ઓળખી ન જાય. તો ભગવાન જરા નીચે જોઈ ગયા. દાદાએ આમ જરાક આમ આમ અંજવાળામાં જોયું આછું આછું કે આને ક્યાંક જોયો એવું લાગે છે. ભગવાનનું જરાક આમ મોઢું આમ દાઢીથી ઊંચું કર્યું અને આ આ હાથ ફાનસવાળો ભગવાન આમ મોઢા પાસે લઈ ગયા અને માથામાંથી ઓલું પન્નું ખેંચી લીધું, ફાળ્યું. ભગવાનની ઝુલ્ફો આમ મોઢા ઉપર વિખરાઈ ગઈ. ભગવાનને જોઈ અને દાદા બોલ્યા, પ્રભુ તમે? હા દાદા, મારી પૂજાનું આ ફળ આપ્યું તમે મને? ભગવાને કીધું, દાદા આ ફળ તમારી પૂજાનું નથી, ધર્મને બચાવવા માટે મારે જે કરવું પડતું હતું મેં કર્યું છે, પણ તમારી પૂજાથી બહુ રાજી થયો છું. તમારે જે માગવું હોય તમે માગી લો. તો તમે જ લોકો જવાબ મને આપો. કાલ સવારે, આજે દુર્યોધને મેણું માર્યું છે અને કાલ સવારે યુદ્ધમાં જવાનું છે અને ભગવાન આગલી રાત્રે પૂછે છે કે તમારે શું જોઈએ છે, માગી લો. શું માગે? આપણે હોય શું માગીએ? આપણે તો એક જ વસ્તુ માગી હોય કે અમે લોટરીની ટિકિટ લીધી છે, કાલ ડ્રો છે, ધ્યાન રાખજો તમે. આપણી માંગણી આવી જોઈએ હંમેશા. પરંતુ દાદા ભીષ્મને જ્યારે કહ્યું માગો તમારે શું જોઈએ છે, ત્યારે ભગવાન પાસે દાદા ભીષ્મ માગે છે, સદેવ દેવો ભગવાન પ્રતિક્ષતા કલેવરમ યાવદિદમ હિનોમ્યહમ પ્રસન્નહારારુણલોચનો લસન મુખાંબુજો ધ્યાન પથશ્ચતુર્ભુજમ. દાદાએ કહ્યું.